નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના તાંદલજા ખાતે રિઝવાન ફ્લેટની બાજુના મેદાનમાંથી એક અજાણ્યા ઈસમનો મૃતદેહ મળ્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી. વડોદરા શહેરના તાંદલજા ખાતે કિસ્મત ચોકડી પાસે રિઝવાન ફ્લેટની બાજુના મેદાનમાંથી એક અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવ્યો હોવાની ઘટના હાલ સામે આવી છે. મૃતદેહ કેટલા દિવસોથી પડેલ હોવાથી ડીકમ્પોઝ થઈ ગયેલ હોય અને દુર્ગંધ મારતો હોય, સાથે સાથે મૃતદેહ કાળો પણ પડી ગયો હતો, ત્યારે ઘટના સ્થળ પર લોકટોળા જમા થયા હતા. ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે જેપી રોડ પોલીસ સ્ટાફ અને એસીપી કાટકર અને પીઆઈ સગર દોડી આવ્યા હતા. સાથે જ આ ઘટના અંગેની વધુ તપાસ હાથ ધરી હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.